રાજકોટમાં છેલ્લા પખવાડિયામાં કોરોનાના કેસમાં વધારો જોવા મળ્યો છે. શહેરમાં અત્યાર સુધીમાં 19 કેસ નોંધાયા છે, જેમાંથી એક દર્દી સાજા થઈ ગયા છે. મોટાભાગના દર્દીઓને હોમ આઇસોલેશનમાં રાખવામાં આવ્યા છે. ખાનગી અને સરકારી લેબ તેમજ હોસ્પિટલમાંથી રિપોર્ટ મળી રહ્યા છે કે સંક્રમણ સામાજિક રીતે વધતું જોવા મળી રહ્યું છે. જુઓ રાજકોટથી મિલન ત્રિવેદીનો રિપોર્ટ.
Rajkot મહાનગરપાલિકાની આરોગ્ય શાખા દ્વારા ખાસ કરીને કોવિડની પ્રાઇવેટ ઉપરાંત ગવર્મેન્ટ હોસ્પિટલમાંથી ડિટેલ જે છે એ મેળવીને જર્મિસ પોર્ટલ ઉપર જે છે એ એડ કરવામાં આવે છે. આ ઉપરાંત પ્રાઇવેટ લેબોરેટરીઝ અને ગવર્મેન્ટ લેબોરેટરીઝ પણ આપણને રિપોર્ટિંગ કરતી હોય છે. આ જોવા જઈએ તો છેલ્લા 19 તારીખ પછી અત્યાર સુધીમાં કુલ 24 કેસ છે એ કોવિડના જે છે નોંધાયેલા છે. આજે જે છે ગઈકાલના 24 કલાકની અંદર 8 કેસ જે છે એ નોંધાયેલા છે. જોવા જઈએ તો એક્ટિવ કેસની સંખ્યા હાલ જે છે એ 23 છે. એક કેસ જે છે એ સક્સેસફુલી ડિસ્ચાર્જ કરવામાં આવ્યો છે. જોવા જઈએ તો તમામ પ્રકારના કેસીસ છે હાલ હોમ આઇસોલેશનની પરિસ્થિતિમાં જોવા મળી છે. કોઈપણ પ્રકારની ગંભીર સ્થિતિમાં જોવા નથી મળ્યા. દાખલા તરીકે ભૂતકાળમાં જે કેસીસ જોવા મળ્યા હતા તેમાં શ્વાસ લેવામાં તકલીફ હતી, ઓક્સિજનનું ઘટવું વગેરે બાબતો જોવા મળી હતી. હાલ કોઈ કેસમાં આવા ગંભીર પ્રકારના લક્ષણો જોવા નથી મળ્યા અને મોટાભાગના કેસો હાલ જે છે હોમ આઇસોલેશનમાં છે. એ આપણા માટે રાહતના સમાચાર કહી શકાય. પરંતુ હા, હાલ જે છે કોમ્યુનિટી ટ્રાન્સમિશન છે એ કોવિડમાં જોવા મળી રહ્યું છે અને કેસની સંખ્યા વધી રહી છે. પ્રાઇવેટ ઉપરાંત ગવર્મેન્ટ લેબોરેટરીમાંથી પણ આપણને કેસ છે એ માહિતી મળી રહી છે.
સાહેબ, આરોગ્ય શાખાની કામગીરીને લગત અત્યારે?
ખાસ કરીને કોઈ પણ કેસ આવે એટલે આરોગ્ય શાખા દ્વારા જે તે આરોગ્ય કેન્દ્રના સ્ટાફ દ્વારા છે દરેક કેસનું કોન્ટેક્ટ ટ્રેસિંગ કરવામાં આવે છે, ગૃહ મુલાકાત કરવામાં આવે છે. 7 દિવસ સુધી ગૃહ મુલાકાત દરમિયાન દર્દી છે એની ખાસ કરીને સ્થિતિ બાબતે સુપરવિઝન અને મોનિટરિંગ કરવામાં આવે છે. એ પણ ડેઇલી ધોરણે જે છે એ કરવામાં આવે છે. આ ઉપરાંત દરેક પોઝિટિવ કેસનું કોન્ટેક્ટ ટ્રેસિંગ, એમાં પણ ખાસ કરીને હાઈ રિસ્ક અને લો રિસ્ક કોન્ટેક્ટ જે છે એ શોધવામાં આવે છે. એમાં પણ જો કોઈને સિમ્ટમ જણાય તો તાત્કાલિક જે છે સિમ્ટમ મુજબ ટ્રીટમેન્ટ જે છે આપવામાં આવે છે અને ગંભીર પ્રકારના જો લક્ષણો થાય તો તાત્કાલિક હોસ્પિટલ જવા માટેની સૂચના અને સમજણ પણ જે તે દર્દીને આપવામાં આવે છે. હાલ આપણે રાહતના સમાચાર એ કહી શકાય કે કોઈ પણ ગંભીર પ્રકારના કેસીસ છે એ નોંધાયેલા નથી, પરંતુ માઇલ્ડ પ્રકારની સિમ્ટમ્સવાળા એટલે કે સિઝનલ ફ્લૂ લાઇક સિમ્ટમ જે છે એવા જ તમામ પ્રકારના દર્દી છે એ નોંધાઈ રહ્યા છે. હાલ ગભરાવાની જરૂર નથી, પરંતુ સાવચેતીની 100% જરૂરિયાત છે. કોઈ પણ શરદી, ઉધરસ અને તાવ કોઈ પણ વ્યક્તિને જણાય તો તાત્કાલિક નજીકના આરોગ્ય કેન્દ્ર પરથી દવા મેળવવાનો આગ્રહ રાખવો જોઈએ. આ ઉપરાંત દાખલા તરીકે કોઈની તબિયત શરદી, ઉધરસ, તાવમાંથી શ્વાસ લેવામાં તકલીફ પડે, તાવ ઉતરતા ના હોય, આ ઉપરાંત અન્ય કોઈ પણ લક્ષણો જણાય જેમાં ઓક્સિજન ઘટવું વગેરે કોઈ પણ બાબતો જણાય તો તાત્કાલિક સિવિલ હોસ્પિટલ, આરોગ્ય કેન્દ્ર કે પ્રાઇવેટ હોસ્પિટલનો સંપર્ક કરવો ખૂબ જ હિતાવહ છે. કોઈ પણ શરદી ઉધરસના દર્દીએ બહાર મેડિકલ સ્ટોરમાંથી દવા લેવાને બદલે કોઈ પણ તજજ્ઞ કે ડૉક્ટર કે તબીબ પાસે જઈને દવા લેવાનો આગ્રહ રાખવો જોઈએ. આ ઉપરાંત જોવા જઈએ તો દરેક વ્યક્તિ જેને શરદી, ઉધરસ અને તાવ હોય એમણે છીંક, ઉધરસ કે કોઈ જ્યારે પણ આ છીંક કે ઉધરસ ખાવાની હાલત આવે અથવા બોલવાનું આવે ત્યારે બની શકે તો મોં અને નાકની આગળ જે છે માસ્કનો પ્રયોગ કે રૂમાલનો પ્રયોગ કરવો ખૂબ જ હિતાવહ છે. આ ઉપરાંત દરેક વ્યક્તિ હાલ જે છે કન્જેસ્ટેડ એટલે કે ખૂબ જ ભીડવાળા વિસ્તારમાં જવાનું, જેને શરદી ઉધરસ હોય એમને ખાસ ટાળવું જોઈએ, જેથી પોતાનો ચેપ જે છે અન્ય વ્યક્તિઓને ના ફેલાવી શકે. આ ઉપરાંત ખાસ કરીને વારંવાર હાથ ધોવાની પ્રેક્ટિસથી આપણે કોવિડ ઉપરાંત સામાન્ય સિઝનલ ફ્લૂને પણ આગળ વધતો અટકાવી શકીએ છીએ. માસ્ક ફરજિયાત નથી, પરંતુ હા, કોઈ પણ દર્દી પોઝિટિવ હોય તો એ માસ્ક પહેરે તો એનું ટ્રાન્સમિશન અન્ય વ્યક્તિને આપણે આગળ વધતું અટકાવી શકીએ. શરદી ઉધરસના લક્ષણ તમને જણાય તો તમારી જાતને થોડી આઇસોલેટ કરવી ખૂબ જ આવશ્યક છે, જેનાથી તમારું ઇન્ફેક્શન જે છે અન્ય વ્યક્તિઓને ના ફેલાય.
સર, ખાસ કરીને જે લોકો મોટાભાગે બહાર ગયા હતા એમને કોરોના થયો છે, એવું છે કે એમનો ચેપ કોઈ સ્થાનિકને લાગ્યો હોય ને એમને કોરોના થયો હોય?
હાલ જે છે એ કોમ્યુનિટી ટ્રાન્સમિશન જે છે જોવા મળી રહ્યું છે. કોઈપણ પ્રકારની બહારની હિસ્ટ્રી ના હોય છતાં કોવિડના લક્ષણો અને કોવિડ ટેસ્ટ જે છે પોઝિટિવ આવી રહ્યા છે. તો ઘણા લોકોની ફોરેન ટ્રાવેલ હિસ્ટ્રી હતી. હાલ તમામ જેટલા પણ પોઝિટિવ કેસ આવ્યા છે એ તમામનું જીનમ સિક્વન્સિંગ માટે ગાંધીનગર વાયરોલોજી લેબ ખાતે જે છે સેમ્પલ મોકલવામાં આવી રહ્યા છે. હાલ જે છે કયો સ્ટ્રેન છે એ જે વાયરલ સ્ટ્રેન જે છે એનો રિપોર્ટ આવ્યા બાદ જ આપણને ખબર પડશે. પરંતુ હાલ જે છે લોકલ ટ્રાન્સમિશન જોવા મળ્યું છે અને ઘણા લોકો જે બહારથી ટ્રાવેલ કરીને વિદેશમાં ટ્રાવેલ કરીને આવેલા છે એમણે પણ ખાસ જે છે એ સતર્ક રહેવાની જરૂરિયાત છે.
રિકવરી રેશિયોને લઈને શું કહેવું છે ખાસ કરીને અને કઈ રીતની રિકવરી?
100% હાલ જે છે રિકવરી ઘણી બધી સારી રીતે જોવા મળી છે. બીજા કે ત્રીજા કે ચોથા દિવસે વ્યક્તિ જે છે એ લક્ષણો વિહીન એટલે કે એસિમ્ટોમેટિક થાય છે અને પૂરેપૂરી સ્વસ્થતા જોવા મળી રહી છે.
સર, હાલ માસ્ક અને સેનિટાઈઝર છે એની માંગ પણ થોડી વધી છે, મેડિકલ સ્ટોરોમાં ઇન્ક્વાયરી પણ વધી છે.
હાલ જે છે માસ્ક છે એ પહેરવું ખૂબ હિતાવહ છે. ખાસ કરીને કોઈપણ ટ્રિપલ લેયર માસ્કથી માંડીને N95 સુધીના કોઈપણ માસ્ક જે છે જેમને લક્ષણો છે એમને પહેરવા હિતાવહ છે. અને જે લોકો હાઈ રિસ્ક ગ્રુપમાં આવે છે, ખાસ કરીને હું એવા ગ્રુપની વાત કરું છું કે જે લોકો હાઇપરટેન્શન, ડાયાબિટીસ, હૃદયરોગની કોઈ બીમારી, કેન્સરની કિમોથેરાપી થઈ હોય, હાલ કેન્સર જે છે એક્ટિવ ડિઝીઝ અથવા સ્ટેજમાં હોય, અસ્થમેટિક હોય, લંગની કોઈ બીમારી હોય, આ ઉપરાંત કોઈ ઇમ્યુનો કોમ્પ્રોમાઇઝ હોય એટલે કે જેની રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, આ ઉપરાંત સગર્ભા બહેનો કે જેમને પ્રેગ્નન્ટ લેડીઝ છે, આ ઉપરાંત જેમણે જસ્ટ ડિલિવરી થઈ છે એવી સગર્ભા ધાત્રી માતાઓ વગેરે ખાસ જે છે હાલ જે છે તકેદારી રાખવાની ખૂબ જ જરૂરિયાત છે.
ઓકે.
આરોગ્ય વિભાગની ટીમ દર્દીના ઘરે રૂબરૂ મુલાકાત લઈ રહી છે. રાહતની વાત એ છે કે ગંભીર પ્રકારના દર્દીઓ સામે આવ્યા નથી. ડોક્ટર જયેશ વાકાણીએ જણાવ્યું કે શરદી, ઉધરસ કે તાવ જણાય તો તાત્કાલિક ડોક્ટરની સલાહ લેવી જોઈએ અને બહારથી દવાઓ લેવાને બદલે સરકારી કે ખાનગી દવાખાનાઓનો સંપર્ક કરવો જોઈએ. દર્દીઓએ ભીડભાડવાળા વિસ્તારમાં જવાનું ટાળવું જોઈએ.